સમાચાર બનાસકાંઠાથી બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી દ્વારા તારીખ પંદર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન સેવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે પાલનપુર મેડી પોલીસ પાસે ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિનામૂલ્યે મૂલ્યે લોકોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી પાલનપુર શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ તાલુકા ભાજપ પ્રમુખ રમેશભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી નિલેશભાઈ મોદી ક્રેડાઈ એસોસિએશનના પ્રમુખ મહેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ મેડિકલ ચેકઅપ કરાવવા માટે આવેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર દેશમાં તારીખ પંદર થી બે ઓક્ટો સુધી ભારતીય જનતા પાર્ટીમાં સમગ્ર દેશની અંદર સેવા પખવાડિયાનું આયોજન થઈ રહ્યું છે આ સેવા પખવાડિયા દરમિયાન વિવિધ સેવાકીય કાર્યો એ પાર્ટી દ્વારા દરેક મંડળ ક્ષેત્રે જિલ્લા ક્ષેત્રે થઈ રહ્યા છે તે જ અંતર્ગત આજે પાલનપુર ખાતે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક મેડિકલ કેમ્પ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એ મેડિકલ ચેપ ચેકઅપ કેમ્પ પાલનપુરમાં આવેલ અદ્યતન હોસ્પિટલ મેડિપોલિસ ખાતે થઈ રહ્યું છે તેમાં વિવિધ ડોક્ટર્સની પેનલ દ્વારા અત્યારે વિનામૂલ્યે અહીંયા આવનાર દરેક દર્દીઓનું વિનામૂલ્યે ચેકઅપ